Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં RSS શતાબ્દી વર્ષ ઉજવણી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ બીપીએ ખાતે વિજયાદશમીના પાવન દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષ ઉજવણી ભવ્ય રીતે યોજાઈ હતી. રાષ્ટ્ર સેવા યાત્રા દરમિયાન સંઘના 100 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરને યાદગાર બનાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેરના કાર્યકરો તથા મોટી સંખ્યામાં હિન્દુ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે માનનીય સંચાલક જગદીશભાઈ પટેલે પ્રેરણાદાયી સંદેશ આપતા જણાવ્યું કે સંઘની યાત્રા વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ માટે સતત અવિરત રીતે આગળ વધી રહી છે. વિશેષ અતિથિ તરીકે પ્રતિષ્ઠિત કંપનીના ડાયરેક્ટર તેમજ ગુજરાતી મરાઠી કવિ શ્રી મરકન મુસ્લિમ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સુવ્યવસ્થિત આયોજન નગર કાર્યવાહ રાકેશ કનોજિયાએ સંભાળ્યું હતું. વિજયાદશમીના પાવન પર્વ પર પુરુષ અને શક્તિના જાગરણ સાથે સંઘની શતાબ્દી વર્ષ ઉજવણી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. અંતે સૌએ એકબીજાને વિજયાદશમીની શુભેચ્છાઓ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વડોદરા મહાનગર છત્રપતિ શિવાજી વિસ્તારમાં વાડીનગરનો આજે કાર્યક્રમ હતો. વિજયાદશમી ઉત્સવને લઈ અને સૌ સ્વયંસેવક બંધુઓ અને સમાજમાંથી આવેલા સજ્જન વ્યક્તિઓનો અહીંયા એકત્રીકરણ હતું. આજે સ્વયંસેવકોએ શાખા દ્વારા જે કંઈક પ્રાત્યક્ષિક કર્યું છે એની અહીંયા પ્રસ્તુતિ હતી. સંઘને આજે 100 વર્ષ પૂરા થયા અને શતાબ્દી વર્ષ નિમિત્તે આજનો પહેલો ઉત્સવ હતો. આજે સંઘનો પરમ પૂજ્ય ડૉક્ટર હેડગેવારજીએ 1925માં સંઘની શરૂઆત કરી, ત્યારથી આજ દિન સુધી સંઘે પોતાનો વ્યાપ ઉત્તરોત્તર વધાર્યો છે અને એના દ્વારા આજે સંગઠન વિશ્વના 45 જેટલા દેશોમાં સંઘનો વ્યાપ થયો છે અને સંઘે જેમ જેમ જરૂરિયાત પડી તેમ પોતાનામાં પરિવર્તન પણ લાવ્યા છે. આજનો કાર્યક્રમ એ એક નગરનો હતો અને નગરના કાર્યક્રમમાં અહીંયા આપે જે જોયું તે સ્વયંસેવકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવેલી હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક કેટલા વર્ષથી કાર્યરત છે?
છેલ્લા 100 વર્ષથી કાર્ય કરી રહ્યું છે અને આગામી કાર્યક્રમોની અંદર ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં સંઘ પોતાનું સાહિત્ય લઈ અને દરેક હિન્દુ ઘર સુધી પહોંચવાનો એક કાર્યક્રમ આવવાનો છે, નિશ્ચિત કાર્યક્રમ છે અને એ સ્વયંસેવક દ્વારા પણ આ કાર્યક્રમ થવાનો છે.
આજકાલની જનરેશનને, યુવા પેઢીને તમે શું સંદેશો આપશો?
આજે રાષ્ટ્રને જે પડકારરૂપ પ્રશ્નો છે એના સમાધાન માટે સંગઠિત થવું એ ખૂબ મહત્ત્વનું છે અને સંગઠિત થવા માટે આ સંઘ એક માધ્યમ છે. હિન્દુ સમાજનું એક સંગઠન થાય અને આ સંગઠનથી જ બધા જ પ્રશ્નોનું સમાધાન થાય એ માટે સંગઠન પોતાના રીતે બધા જ પ્રયત્નો કરી રહ્યું છે. અને સંઘનું એક ધ્યેય છે, પરમ પૂજ્ય ડૉક્ટર સાહેબે નક્કી કરેલું છે કે આપણું આ ભારત માતા છે એને પરમ વૈભવ સુધી પહોંચાડવાનું છે. વિશ્વ ગુરુ તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છીએ, પણ એમાં જે કંઈ બાધાઓ આવે છે એને દૂર કરવા માટે સંગઠિત થવું જરૂરી છે.
આપનું નામ, આપનો પરિચય?
જગદીશભાઈ મગનભાઈ પટેલ, આ વિસ્તારના સંચાલકજીની મારી જવાબદારી છે.